એ એ એ એ લ્યો. તો હર હર મહાદેવ, કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં છો? તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો વ્લોગ શરૂ કર્યો છે અને મોડો બહુ વ્લોગ શરૂ કર્યો છે કે અગિયાર વાગી ગયા છે. તો હવે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, અમે તો હવે વ્લોગ શરૂ કરવી. તો આજે જવાનું છે આપણે ગાયત્રી રવિવારી બજાર. રવિવારીમાં આંટો મારવા. હું લેવું હું નહીં નક્કી નથી, પણ આપણે આંટો મારવા જાવી છે. તો હમણાં મળવી તમને વ્લોગમાં, કન્ટિન્યુ વ્લોગમાં રહી ગયો.
બેહી જા બીજા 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 ઘડી કે બેહી જા જોતાર વિડિયો બેહી જા જેવું તાર વિડિયો જેવું મંત્ર આગળ જા, તારે વિડિયો ઉતાર.
શું છે?
આ જેવું જેવું તાર વિડિયો ઉતારે.
ભલે ભલે બેઠો બે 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 બે
જો જેવું બેહી જા, જો ફોનમાં વિડિયો ઉતારે.
બે જા બે જા, તું બે જા.
આયા બેવું
એ જેવું એમ નો કરાય. નથી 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 ભર્યો, એમ નો કરાય. બે જાય એટલે બે જા, એમ નો કે ભાઈ કહેવાય.
એવું કરાય? એમ નો કરાય, એમ નો કરાય.
હશે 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 લ્યો હશે લ્યો, એમ નો કરાય, ભાઈ કહેવાય.
જેવું
રમાડાય એને, રમવાનું હોય.
રમવાનું
અહીં જો, અહીં તારે વિડીયો બનાવું જો.
મરાય
તો અત્યારે બનાવે છે ઈડલી. ઈડલી બનવાની તૈયારી છે. જો ઈડલી આવી રીતે. તો આજે ખાવાની છે ઈડલી. શું કરવાનું, કાઢવાની છે? ગરમ છે. આવી રીતે ગોઠવેલી. નહીં સડી હોય, સડી તો મૂકી દે પાછી. કાશી છે, મૂકી દેજે. તો ઈડલી બની ગઈ છે. આવી કાંઈક ઈડલી બની છે.
દેવેશ, ઢોલતો નહીં.
લ્યો, આવી ઈડલી છે, મસ્ત બની છે. તો હવે જોઈ હવે જોઈશું કેવી લાગે છે ખાઈને.
પણ જાવ નહીં ને હું
આ જેવું જુઓ, એ દાદાનું છે. પી લે, હા પી લે.
જેવું પી લીધું પાણી. તો હવે ઈડલી ઈડલી ખાવા બેસવી છે એવી, ઈડલી ખાવા બેસવી, ઈડલી ખાવી છે હવે કેવી બને. એવી રીતે ખાવાની ન હોય હો કઈ, એવી રીતે ઈડલી ખાવાની હોય. હે
ચમચી ઓલા માં લઈ જા, ઓલા માં ચમચી લેતા.
શાખો. આ જો આઈસ્ક્રીમ.
પંખો શરૂ કરો.
હું ખાસ તું મને ખવડાય ને? આપને ખવડાવવાનું થાય ને એટલે આમ જ કરે. મને જેવું ખવડાય ને, જો આઈસ્ક્રીમ ખવડાય ને તો લાય હું લઈ લઉં. તો આપણી પાસે લઈ લેવાનું, દેવાનું નહીં. ચાલો ઈડલી ખાવી, કેવી મજા આવે જોવી. તો ઈડલી ખાવી છે, ઈડલી છે મસ્ત આવે એવી છે, મજા આવે એવી છે, સ્વાદ આવે એમાં. આવી રીતે આપણે દાળ ભાતની દાળ આવે ને એવી દાળ આવે, મજા આવે જો, બરોબર ને? તો ચાલો હું મળું તમને જમીને. જો આ જેવું જો આઈસ્ક્રીમ વાળી નાક ને ગાલ ને બધું બગાડશે. એમ ખવાય, એમ ખવાય. તો હું જેવીને ઉપર આવ્યા છે ધાબા ઉપર વિમાન જોવા. એમ પૂછો વિમાન હતું જેવું, એ જેવું વિમાન ક્યાં હતું? જો એમ ઉડતું હતું વિમાન. હે જેવું વિમાન કેમ ઉડતું હતું? શું એમ જતું હતું? ક્યાં જતું હતું? તું અહીંયા ઉપર આવ્યો ત્યારે ક્યાં હતો વિમાન? આમ ક્યાં ઉડતું હતું આમ ઉપર? તો જેવું એને વિમાન જોવું હતું ને એમ ઉડતું હતું. તો ધાબા ઉપર આવ્યા, ધાબા ઉપર બેઠા છે એવી. તો ચાર વાગી ગયા છે અને અમે જઈશું રવિવારીમાં ગાયત્રીમાં. તો અમે ગાયત્રીમાં જઈએ છીએ. ચાલો મળીએ હવે.
તો વગી ગયા છે રવિવારીમાં અને જોતા જ આવી છે, જે વસ્તુ સારું હોય એ લેવું. આ ગાયત્રી વાળી રવિવારી છે જો. તો રવિવારીમાં જઈ આવ્યા છે અને અત્યારે જ આવી છે. ટ્રાફિક છે બહુ, હમણાં તમને ઘરે જઈને મળવી પાછા. તો અમે ઘરે આવી ગયા છીએ. ઘરે આવીને એક જોડ કપડાં લીધા છે અમે. તો એ જોડ તમને હું ઘડીક રહીને બતાવીશ. તો એક જોડ કપડાં અમે લઈ લીધા. અને ગળદી બહુ એટલે બહુ હોય તે, અને અહીંયા ફોન બહુ આંચકી જાય બધાને, જેના ને તેના ફોન હોય ને આંચકી જાય. તો અમે બનાવવાનું તૈયારી કરી છે અત્યારે. હવે શું કહેવાય, ગોટા ગોટા બનાવવાની તૈયારી કરે. જુઓ, આજે ગોટા બનાવવાના છે. અને જેવીન કાંઈક કહે છે, હું જેવો એ જેવો જેવીન આપણે ગોટા બનાવવાના છે. એ કોડી પર બે જાય, તારી કોડી પર બે જાય.
આમ બે જા ઘોડે ઘોડે.
લકડી કી કાઠી કેતો
પાણી કે
શરૂ કરે, લાઈક તારી શરૂ કરે આંકવાની, તબડીક તબડીક આંકવાની ચાલુ કરે. તો અત્યારે બનાવી છે ગોટા. ગોટાની ગોળીઓ વળે છે.
તમારે ખાવાનું
જો અમારે ખાવાનું છે.
જો આવી ઘોડી.
એ તારે ગોટો ખાવાનો છે
જો જો ધાર છે ઘોડી.
જેવી?
જો જો ઘોડી ધાર છે.
એ એ એ એ લ્યો, જો પીડ્યો, જો જો
ઘોડી વાળા થઈ ગયા.
આ લ્યો.
હા હા, ધાર છે ઘોડી. લઈ જતી છે તો એમ જો કે આઈ તો મોટું આમ ફેર અહીં તો ફરી જાય.
આઈટ પર ફરી જા.
ઉભા
ઈ હી હી.
તો બીજા ભાઈ જોવે છે બારીમાંથી પાવણે દે.
એવું તો જો આમ ફરી ગુડ ગુડ. હા, હવે કરો ઝાડ ઝાડ કરો.
અરે અરે
હાકો
સારું આવડે હો એવું.
એ ગયો, જો પાછો
હા,
હાલે લે.
પીડ્યો. જો
હો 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 હા.
તમે બનાવી છે ગોટા. હાલ જેવું ગોટા બનાવવા
જો જો પડી હાકે,
બનાવો ગોટા.
જો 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 પડી મારે.
જો ઘોડી મારવા મીણવા લ્યો. ગોટો બને છે. લ્યો જો, લે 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 લે.
જો એમ લાગે હું ગોળીઓ વાળી નાખી પણ તમે નહીં લાગવા આવો.
મારે ગોળી વળવાની છે.
તો વાળવી જ પડે ને, ખાવું જ બધું કરો.
હા તે હાલો ગોળીઓ વળાઈ દેવી ને થોડી, પછી આપણે મળવી પાછા બની જાય પછી. તો ચાલો હું બનાવડાવું છું એને ગોળીઓ, પછી આપણે પાછા મળવી બની જાય ને એટલે. ચાલો આ ગોળી ગોળ થતી જ નથી ગમે એમ કરવી ને તોય. જો આવી લમ સોળો જ થાય અણી વાળી.
કરી હાથ ફેરવ કે
જય રામાપીર. તો ફાઇનલી હવે બની ગયા છે ગોટા.
આનો
આ ગોટા છે, આ ચટણી છે, બધા પોતપોતાનું બધા લઈને બેસી ગયા છે. આજ ભાઈ આ ભાઈનો બર્થડે છે, બધા બર્થડેમાં કોમેન્ટ વિશ કરી નાખો. આ બર્થડે બોય છે અને બર્થડે બોય દેવાનો છે. જેવું શું કરશે તું?
હાલે જવું, આ ઠરી ગયેલું છે,
ટાઢું છે, ટાઢું.
ટાઢું છે. હાલે
તો હવે બેઠા છે ગોટા ખાવા, તો ગોટા ખાઈ લેવી ને પછી પાછા મળવી. કેમ
ઓલી ચટણી લાવ્યો તો બીજા ઓલી ચટણી બીજી આવે દહીં વાળી.
ચટણીના ઓલા કરે.
કિંજલને કીધું કે એ નો થઈ શકે,
હું નથી
નો થઈ રહી એમ કે કિંજલ.
મને કહેવાય ને હું આપે.
ન ખવાય આપણે એમ.
થઈ એક એમ નહીં, એ મજા નું આવે આમાં.
એ હું કરા કરશો?
એવી મજા આવે.
ગોટો ખાઈ.
તીખું લાગ્યું લાગે આન પર તો.
મારે એ જ ઈચ્છા હતી.
તો વાગી ગયા છે આજ અગિયાર અને ભૂખ લાગી જ પાછી. તે હવે મંચુરિયમ મંગાવ્યું છે. આમાં છે મંચુરિયમ, આ છે જેવુંની ગોળી. લેવો લે લે લે, ઈ પોસી છે હો, એ ઓલાની જેમ કઠણ નહીં હોય. જેવું આટલું લાવીને તો એના ગોળીઓ એને સ્પેશિયલ નાખી જ દે, તો એ કઠણ ગોળીઓ આવે ને તો ખાતો નહીં. તે આ આવ્યું પોસવું પોસવું આવ્યું ને, આ અમે લાવી ત્યાંથી મંગાવી છે.
તો હવે ખાઈ લેવી. જો આ તૈયારી મીના કરો, હાલો કરો. તો હું લાવ્યો તો મંચુરિયમ, તે મંચુરિયમ લાવીને પછી કાઢીને શરૂઆત કરીને ખવાઈ ગઈ, પછી ખબર પડી કે વિડીયો બનાવવાનો બાકી રહી ગયો. જેવું હું ખાઈ હાલાય આવું થાય, તેમાં એવું થાય ભૂલાઈ જાય, પછી ક્યારેક ક્યારેક ખવાઈ જાય. મંચુરિયમ ખાઈ લીધું ને વિડીયો કઈ બન્યો નહીં. તો આજનો વ્લોગ આજ સુધી ને તે તમારો મારો વ્લોગ કેવો લાગ્યો? મારો વ્લોગ ગમ્યો હોય તો શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો. બાય.